તો આપણે રોટાવેટર આવી ગયું છે, તો મીડ્યું છે હાલવા. ફેમિલી, અત્યારમાં ખડનું બી તૈયાર કરું છું. જો આવું આવું કટિંગ કરવાનું છે જ્યાં ફોન. તો ફેમિલી, તુવેરમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું આજ. ઓણ હવે આપણે ઓણ આવી ગઈ છે, ક્યારા બાંધવાનું ચાલુ કરી દીધું. હેલો ફ્રેન્ડ્સ, રામ રામ ડાયરાને, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. તો આપણે રોટાવેટર આવી ગયું છે, તો મીડ્યું છે હાલવા. જોઈ કેવું પડે છે. પાડે છે સારું. તો પાછી દાંતી મારેલી છે. આપણે ખાલી લીસું જ કરવાનું છે. મારા મિત્રો આવી ગયા છે રોટાવેટર વાહે રખડવા. એનાલિસિસ કરે છે કેટલું પાડે છે. એને એનો ખોરાક કંઈ મળી જાય ને. તો ફેમિલી, આપણે ખડ વાવવાનું છે. તો આ ખડ રહ્યું, વાઢી લેવી અને આમાં વાવી દેવી. ફેમિલી, આપણું રોટાવેટર હાલી ગયું પણ આમાં લીસું એકદમ કરી નાખ્યું ને જો આમાં હેંકી નાખ્યું. આમાં વાવી દઈ ખડ. જો આને કાંઈ ધંધો નહીં અત્યારમાં તો ધંધો કરો હાલો. ફેમિલી, અત્યારમાં ખડનું બી તૈયાર કરું છું. જો આવું આવું કટિંગ કરવાનું છે, જ્યાં ફોલવાનું છે, આ બધું કાપવાનું છે. કાપવાનું કામ ચાલુ છે.
તો ફેમિલી, ખડ આપણું બીનું ખડ કપાઈને કમ્પ્લીટ થઈ ગયું. એક ઢગલો અહીંયા, એક ઢગલો ગળશે, એક ઢગલો છે અહીંયા. હવે ઝીણું ઝીણું વધ્યું છે, એને પછી ઢોરને નાખી દઈશું. ને હવે સડી ગયા બપોર, બપોરા કરી લેવી. તો ફેમિલી, તુવેરમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું આજ. ઓણીને જવાનો વાર છે થોડીક, થોડીક દવા છાંટી દઈએ. ઓણી આવે કલગી. હવે આપણે ઓણી આવી ગઈ છે, ક્યારા બાંધવાનું ચાલુ કરી દીધું. ક્યારા આપણે લીલાના કરવાના છે, બાર ક્યારા. કાંઈક રજકો ને કાંઈક બાજરું વાવવું છે, બાકીના ઘઉં. તારે શું વાવવું છે? રાય વાવી એમને, એને રાય વાવી છે. તો ફેમિલી, ઘઉં વવાઈ ગયા અને અહીંયા જે ક્યારા બાંધવાના હતા એ બંધાઈ ગયા. હવે એને જરીક હમાનામાં કરીને ખડ વાવવાનું ચાલુ કરી દેવી. એ ઘઉંના ક્યારા જે હારા કરવાના બાકી છે, કરી નાખવી હારા. ભાઈ, આપણે ક્યારા હારા કરી નાખ્યા છે, બતાવું જો.
ક્યારા કમ્પ્લીટ કરી વેળા, ક્યારામાં લીટા દોરી વાયા. લીટા શું કામ ખબર છે? કારણ કે આ લીટા રહ્યા એ પ્રમાણે આપણે સર્વ કરવાની છે. સર્વ કરીને એમાં ખડ વાવવાનું છે. એકાદી સાઈડ ખોળવી એ જો હાથમી ગયો ને જો આ બે રમતું કરે, જો આને કાંઈ ધંધો જ નથી. એટલે એકાદી સાઈડ ખોરવીને પછી આપણે ગાઉ દોવાની છે. તો ભાઈ જો આવી સરી કરવાની છે. એ જો આ ધોરી આવા કર્યા છે, ખડ સોંપી દેવાનું, પછી બુરી દેવાનું. એક સાઈડ કરીશ થોડીક. હવે ગાઉ દોવાનો ટાઈમ થઈ ગયો. તો ફેમિલી, હજી હાંજ તો પડી ગઈ, પણ આપણે પોરો નથી, કેમ કે આપણે વાળી હી પાણી. જો ને ભાઈ, આ બૂટનો એક્સપિરિયન્સ કે શું કહેવાય એને, હવે જે હોય એ. બૂટ સારા છે, મજા આવે છે પહેરવાની. કોઈને લેવાય તો લઈ જો. ને ટકે કહેવાય તો રામ જ મારો રામ જાણે. એક વર્ષ પહેરીને હું તમને કહીશ, કાલે કે વાટ જોવો તો. બાકી બૂટ એક નંબર છે. હવે આપણે પાણી વળી ગયું ને હવે હુઈ થઈએ. વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. બાય બાય.